પવિત્ર શ્રાવણ માસનો આરંભ થયો છે ત્યારે આ મહિનામાં ભક્ત ભોલેનાથની ભક્તિમાં લીન થઈ જતા હોય છે, પરંતુ SURAT શહેરમાં શ્રાવણ મહિનામાં શિવ મંદિરમાં ચોરીની ઘટના ઘટી. તસ્કરોએ સુરતના શિવ મંદિર દાનપેટીમાં હાથ ફેરો કર્યા હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે.
શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે મંદિરોમાં પણ ભક્તોની ભીડ ઉમટી પડી છે. મધ્યરાત્રિએ પાલ સ્થિત આવેલા અટલ આશ્રમમાં પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના ઘટી. મધ્યરાત્રિએ આવેલા તસ્કરો મંદિરમાંથી દાનપેટી ચોરી કરી ફરાર થઈ ગયા. સવારે જ્યારે મંદિરમાં ચોરી થયાની જાણ થઈ ત્યારે સીસીટીવી ફૂટેજ તપાસાયા, જેમાં બે શખ્સો મંદિરમાં પ્રવેશી ચોરી કરતા નજરે ચડે છે. તસ્કરો એટલી હદે બેફામ બન્યા છે કે હવે મંદિરમાં પણ ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. વિશ્વનું સૌથી મોટા પારદ શિવલિંગની વાત કરવામાં આવે તો તે ફક્ત અને ફક્ત ગુજરાતની અંદર SURAT શહેરમાં છે. 2351 કિલોનું મર્ક્યુરીથી બનેલું આ પારદ શિવલિંગના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રાવણ માસમાં ભક્તો દર્શનાર્થે પહોંચે છે. Bureau report, channel Eye Witness, Surat.